છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ ઇવીએમથી મતદાન રદ કરી બેલેટ પેપરથી કરવાની માંગ સાથે અધિક કલેક્ટર છોટાઉદેપુરને આવેદનપત્ર આપ્યું હતું. છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારત દેશમાં યોજાતી તમામ ચૂંટણીઓ સહિત આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઇવીએમ મશીન રદ કરી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવાની માંગ કરી હતી. આવેદનકર્તાએ જણાવ્યું હતું કે અમો ઇવીએમ હટાવો સમિતિ છોટાઉદેપુર જિલ્લા દ્વારા જિલ્લા સેવા સદન ખાતે અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરીએ છીએ કે અમારી ઇવીએમથી ચૂંટણી રદ કરવાની માંગ ઉચ્ચ સ્તરે પહોંચાડવાની માંગ કરીએ છીએ, કારણ કે ઇવીએમ મશીનથી થનારી ચૂંટણીમાં મતદારોનો મત ક્યાં જાય છે તેની ખબર પડતી નથી, જેથી તેના મતદારોનો વિશ્વાસ નથી અને પૈસાના જોરે અંગૂઠા છાપ ઉમેદવાર પણ જીતી જતા હોય છે અને દેશના અર્થતંત્રને છિન્ન ભિન્ન કરી નાખે છે. તેથી આપણા ભારત દેશમાં સંપૂર્ણ લોકશાહીને જીવંત રાખવા અને પારદર્શી રીતે ચૂંટણી પ્રક્રિયા યોજવા ઇવીએમ રદ કરી અને બેલેટ પેપરથી જ ચૂંટણી થવી જોઈએ તેમ ઇવીએમ મશીન હટાવો સમિતિના કન્વીનર જામસિંહભાઈ રાઠવાએ જણાવ્યું હતું. અત્રે નોંધનીય છે કે તાજેતરમાં દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટના કોર્ટના ધારાશાસ્ત્રી પણ ઇવીએમ ચૂંટણી રદ કરી બેલેટ પેપરથી મતદાન કરાવવા વિવિધ પ્રદર્શનો કરી માંગ કરી રહ્યા છે, ત્યારે ઇવીએમથી મતદાન રદ કરવાની માંગ મુખ્ય ચૂંટણી નિર્વાચન આયોગ નવી દિલ્હી પૂર્ણ કરશે તે એક યક્ષ પ્રશ્ન છે.
આજ રોજ અમે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને, રાજ્યપાલ શ્રીને સંબોધીને ઇવીએમ હટાવો, બેલેટ પેપર લાવો માટેનું આવેદન આપ્યું છે. અમને આજે રેલી કાઢવાની પરમિશન નથી આપવામાં આવી. ફક્ત ચાર પાંચ જણને આવેદનપત્ર માટેની પરમિશન આપવાથી અમે આજે પાંચ છ માણસો આવીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનો મિનિંગ એ છે કે આજે ભારત દેશ એક લોકશાહી દેશ છે. લોકશાહીમાં મતનો અધિકાર એ દરેકને એક એક મળેલો છે અને તે પાંચ વર્ષે આવતો હોય છે. તો એ મત વેડફાવાના જોઈએ અથવા જે જે પક્ષ અથવા જે વ્યક્તિને આપણે મત આપીએ એને જે ગણાવવો જોઈએ. પણ ઈવીએમમાં એવી સિસ્ટમ છે કે આપણને ક્યાં મત જાય છે કોઈને ખબર પડતી નથી અને આટલી કોમ્પ્લિકેટેડ સિસ્ટમ આ દેશમાં ચાલે નહીં. સિમ્પલ સિસ્ટમ હોવી જોઈએ. સિમ્પલ સિસ્ટમમાંથી આપણને જેટલું મેન્યુઅલ થાય, લોકોને આંખમાં દેખા દેખાવા જોઈએ કે મેં મારો મત કોને આપ્યો તે, જ્યારે ઈવીએમમાં દેખાતો નથી. એનાથી લોકશાહી પર એટલી બધી અસરો થાય છે કે તાનાશાહી વિકસી રહી છે, કારણ કે કાલ કાલે જે બીજા પક્ષમાં મત ઉમેદવાર હોય છે, બીજા પક્ષમાં આવતા બીજે દિવસે તે જીતી જાય છે. એનો મિનિંગ હું જેને ચંગુ મંગુ પણ ઊભે થઈને વિધાનસભામાં અને લોકસભામાં પહોંચી જાય છે, એ લોકોને કોઈ નોલેજ નથી હોતું.
ફક્ત પૈસાના જોરે કે હવે ઈવીએમથી ચૂંટાય છે, આવા લોકો દેશ પર શાસન કરે તો દેશની આંધાધૂંધી ફેલાય, તાનાશાહી વધે અને સત્તા અને સંપત્તિથી દેશના લોકોને ગુલામ બનાવે. આ કોઈ એક વ્યક્તિનો કે એનો સવાલ નથી, પણ આપણી લોકશાહી સિસ્ટમમાં આ વસ્તુને લોકોએ દરેકે સમજવું જોઈએ છે, કારણ કે સત્તા અને સંપત્તિ એક જગ્યાએ ભેગા થવાથી અથવા ઉદ્યોગ આખા દેશના દસ ઉદ્યોગો પાસે કરોડો અબજોની સંપત્તિ અને બીજા પંચ્યાસી ટકા કે પચાસ ટકા લોકો પાસે સંપત્તિ નથી હોતી. ફક્ત અમીરો અબજોપતિ શાસન કરે, એ લોકોના પૈસાથી એમની મૂડીથી પક્ષોને ખરીદવામાં આવે અને એનાથી શાસન વ્યવસ્થાને અને લોકોને ગુલામ બનાવવામાં આવે. આ સિસ્ટમ એકદમ બોગસ છે, ઈવીએમથી ના થવું જોઈએ. એનાથી લોકશાહી ખતરામાં મુકાય છે અને તાનાશાહી આવે છે અને પૈસાના સત્તાના દોરે આખી પ્રજાને ગુલામ બનાવવાની એક આ સિસ્ટમ છે. એટલે આનો વિરોધ થવો જોઈએ અને જાગૃતિ લોકોમાં આવવી જોઈએ. આ મુખ્ય મુદ્દો છે. આની સાઈડ ઇફેક્ટો એટલી બધી છે કે આ ઈવીએમથી જો ચૂંટાવાના હોય તો એક પક્ષ જે કાર્યકરો છે, વર્ષોથી કામ કરતા હોય, તે લોકો કેમ મહેનત કરે, કેમ રાત દિવસ લોકોની સેવા કરે? એટલે આ બધા ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને એના લીધે ઈવીએમ બંધ થવું જોઈએ, લોકશાહી માટે ખતરનાક છે એવું કહું છું. બસ.
શું નામ તમારું?
હું જામસિંહભાઈ રાઠવા, ઈવીએમ હટાવો સમિતિ, છોટાઉદેપુર જિલ્લા.